નમસ્કાર મિત્રો, આજ સવારે એક મેસેજ કર્યો છે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં કે પોર્ટલ ઓપન થઈ ગયું છે અને એ સંદર્ભે ઘણા બધા ઉમેદવારોએ પ્રશ્ન કર્યો કે શા માટે પોર્ટલ ઓપન થયું છે અને કેવી રીતના પોર્ટલ ઓપન કરવું, ફરીથી રીઓપન થયું છે. તો એના સંદર્ભમાં એને અનુલક્ષીને આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. તો ખાસ મિત્રો, આપ સૌને એ જણાવી દઉં કે આ વિડીયોને તમે તમામે તમામ ઉમેદવારો સુધી કે જે પણ લોકોએ ટાટનું કોઈ પણ પ્રકારનું ટીએટીનું ફોર્મ ભરેલું છે, એ માધ્યમિકનું હોય, ઉચ્ચતર માધ્યમિકનું હોય, ગ્રાન્ટેડનું હોય કે ગવર્મેન્ટનું હોય, તમામે તમામ ઉમેદવારો માટે આ માહિતી ઉપયોગી છે અને તમામે તમામ ઉમેદવારોએ આ પ્રોસેસ કરવાની છે. તો શા માટે કરવાની છે, કેવી રીતના કરવાની છે એ સમગ્ર માહિતી આ વિડીયોની અંદર જોઈશું. એ પહેલાં આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. સાથે જ આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દો, કારણ કે ઘણા બધા ઉમેદવારો આનાથી અજાણ રહી જાય અને જો આ તક ચૂકી જાય તો એને કદાચ આવનાર આગળની પ્રક્રિયામાં મુશ્કેલી આવી શકે છે. તો સમગ્ર માહિતી હું આપને આપીશ કે ભાઈ ફોર્મ છે એની પ્રિન્ટ ફરીથી લેવાની છે, કોણે ફરીથી લેવાની છે, કેવી રીતના લેવાની છે, એડિટ જેને કરવાનું બાકી છે એ એડિટ કેવી રીતના કરી શકશે વગેરે જેવી જે કોઈ પણ અગત્યની બાબતો છે એ તમામ બાબતો અને પ્રેક્ટિકલ વિડીયો સાથે આ વિડીયોની અંદર જોઈશું. એટલે વિડીયોને અંત સુધી જોજો. જે લોકોને સુધારો કરવો છે કેવી રીતના સુધારો કરી શકશે એ પણ માહિતી આપીશ. જે લોકોને સુધારો નથી કરવાનો એણે શું કરવાનું છે એ પણ માહિતી આપીશ. એટલે ખાસ મહત્ત્વની વાત એ છે કે વિડીયોને અંત સુધી જુઓ અને વિડીયોને ફોરવર્ડ તમારા તમામ ગ્રુપમાં તમારા મિત્રો સુધી ખાસ શેર કરી દો, જેથી કરીને એમને આ માહિતીનો ખ્યાલ આવે. તો થોડા દિવસ પહેલાં આ એક મેસેજ મેં ગ્રુપમાં પણ પરિપત્ર મૂક્યો હતો કે સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે અરજીપત્રકમાં સુધારા માટેની સૂચનાઓ. હવે સુધારો જેને પણ કરવાનો છે એ બધાએ આ ભરતી પ્રક્રિયાની અંદર કોણે સુધારો કરવાનો છે, શા માટે કરવાનો છે એ તમામ પ્રશ્નોના જવાબ તમને મળી રહેશે. તો પહેલાં આપણે પરિપત્રને સમજી લઈએ જે સૂચનાઓ મૂકી છે એને કે રાજ્યની સરકારી તથા બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે સાત બાર બે હજાર ચોવીસના રોજ જનરલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. હવે આ જનરલ મેરિટ લિસ્ટ જે આવ્યું એમાં જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ કરી છે, તો કેવી ભૂલ? તો કે કોઈએ જાતિ ખોટી લખી છે, S C S T O B C general category ખોટી લખી છે, જેન્ડર કોઈએ ખોટી લખી છે, મેલ ફિમેલ કોઈને થઈ ગયું છે, નામમાં કોઈ પણ પ્રકારની ભૂલ છે અથવા તો લાયકાતમાં કોઈ પણ પ્રકારની ભૂલ થયેલી છે, એવી કેટલીક રજૂઆતો મળી છે. અને શરત ચૂકથી કેટલાક લોકોએ શું કર્યું કે ભાઈ ફોર્મમાં સુધારો કરવાને બદલે વિડ્રો કરી લીધું છે. તો જેણે વિડ્રો કરી લીધું છે, ફોર્મ ફરીથી ભરાયું નથી, ફોર્મ ભરવાનું બાકી છે, આવા કેટલા બધા ઉમેદવારો છે એને ઘણા બધાને આ માહિતીથી ફાયદો થવાનો છે કે જે કંઈ પણ ભૂલ છે એ સુધરશે. કેવી રીતના, અંત સુધી આપણે જોઈએ. હવે આગળ જોઈએ તો સરકારી તથા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસના રજીસ્ટર થયેલ ઉમેદવારો પૈકી જે ઉમેદવારોએ પોતાની અરજીપત્રકમાં વિગતો સુધારો કરવા ઈચ્છતા હોય તે ઉમેદવારો સુધારા માટેની તક પૂરી પાડવાના હેતુસર તેમજ ઉમેદવારોના ફોર્મ વિડ્રોલ થયેલ છે, મતલબ કે જેણે ફોર્મ નથી ભર્યું એ પણ ભરી શકશે, જેમનું વિડ્રોલ થઈ ગયું છે એ પણ કરી શકશે, તેવા ઉમેદવારો પણ પોતાના ફોર્મ ભરી ફી ભરી શકે તેવા જાહેર હેતુસર તારીખ નવ એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસના રોજ રાત્રિના અગિયારને ઓગણસાઠ કલાક સુધી અરજીપત્રક માટે જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી ફોર્મમાં એડિટ, સબમિટ બધું કરી શકશે. તો મિત્રો, ખાસ હજુ કોઈને ફોર્મ ભરવાનું બાકી હોય, કોઈને ભૂલથી વિડ્રોલ થઈ ગયું હોય, કોઈનું મેરિટમાં નામ નથી, આવા તમામ ઉમેદવારો મેરિટમાં કોઈ ભૂલ જણાય કે ભાઈ મેરિટ આવ્યું એમાં મારે કેટેગરી ખોટી આવી છે, જે પણ પ્રોસેસ બાકી રહી ગઈ છે એ તમામ પ્રક્રિયામાં તમે અહીં સુધારો કરી શકશો. કેવી રીતના સુધારો કરવાનો છે પ્રેક્ટિકલ વિડીયો બતાવું છું તમને આગળ, એટલે વિડીયો કદાચ લાંબો થાય પણ વિડીયોને અંત સુધી જુઓ. કેટલીક સૂચનાઓ આ માટે ધ્યાનમાં રાખવાની છે કે ભાઈ ઉમેદવાર નવેસરથી રજિસ્ટ્રેશન કરી શકશે નહીં. નવેસરથી નવું રજિસ્ટ્રેશન કોઈ કરી શકવાના નથી. રજિસ્ટ્રેશન કરેલા જે ઉમેદવારો છે, મેં કીધું ને કે જેણે રજિસ્ટ્રેશન કરી દીધું અને ફોર્મ ભૂલથી વિડ્રોલ થઈ ગયું અથવા તો ફોર્મ ભરવાનું બાકી હતું, માત્ર રજિસ્ટ્રેશન જ કર્યું છે, એવા તમામ ઉમેદવારો છે એ ફરીથી લોગિન થઈ અને અરજી કન્ફર્મ કરી શકશે. એટલે જેણે રજિસ્ટ્રેશન કરેલું છે એવા જ, બિલકુલ ફોર્મની સાઇડ જ જેણે ઓપન નથી કરી તેવા કોઈપણ ઉમેદવારો કે જે પોતે રજિસ્ટ્રેશન કરવામાં પણ ભૂલ કરી છે અને ભૂલી ગયા છે, તો એવા ઉમેદવારો માટે આ લાગુ પડશે નહીં. અરજી કરેલ તમામ ઉમેદવારોએ, જોજો, સાંભળજો, ખાસ અગત્યની બાબત છે કે અરજી કરેલા તમામ ઉમેદવારોએ અરજી ફોર્મ અને ફી રિસિપ્ટ નવેસરથી ડાઉનલોડ કરવાના રહેશે. તમામે તમામ ઉમેદવારોએ ફોર્મ તમે એડિટ કરો કે ના કરો, તમે એમાં સુધારા વધારો કરો કે ના કરો, પરંતુ તમારે ફોર્મ, અરજી ફોર્મ અને રિસિપ્ટ છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાના છે, એટલે ફરજિયાત તમારી પાસે એ ડાઉનલોડ કરેલા હોવા જોઈએ. જે ઉમેદવારોને અરજી ફોર્મ વિગતમાં કોઈ સુધારો કરવાનો ન હોય તેવા ઉમેદવારોએ પણ, સાંભળજો મિત્રો, જે ઉમેદવારોએ કોઈ પણ પ્રકારનો સુધારો કરવાનો નથી તેવા ઉમેદવારોએ પણ નવેસરથી અરજી ફોર્મ છે અને ફી રિસિપ્ટ છે એની પ્રિન્ટ આ નવ તારીખથી લઈ અને અગિયાર તારીખના સમયગાળા દરમિયાન મેળવી લેવાની રહેશે. અગિયાર તારીખ બાદ કોઈ પણ પ્રકારની રજૂઆતો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે જો કોઈ મિત્ર હજુ પણ પ્રિન્ટ કરવાનું ભૂલી જશે મિત્રો, ફોરવર્ડ કરવાનો હેતુ એ જ છે કે તમામ ઉમેદવારો સુધી આ માહિતી પહોંચે.
જો કોઈ પણ ઉમેદવાર ભૂલ કરે છે, આ પ્રિન્ટ નથી કાઢતા અને કદાચ આગળ એને પ્રોબ્લેમ આવી શકે, બરાબર, એટલે ફરીથી પ્રિન્ટ કાઢી લેવી, સેવ કરી રાખવું મોબાઈલમાં કેવી રીતના કરવું એ પણ હું જણાવી દઉં છું. પ્રિન્ટ પછી કઢાવો તો પણ ચાલશે, પણ એક વખત ફરીથી તમારે લોગિન થઈ અને તમારી ફી રિસિપ્ટ જનરેટ કરવાની છે અને તમારું જે અરજી ફોર્મ છે એની પ્રિન્ટ લેવાની છે. હવે આપણે સીધા જ ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈશું અને ત્યાં કઈ પ્રક્રિયા કેવી રીતના કરવાની છે તેની માહિતી આપણે જોઈશું. તો ચાલો હું લઈ જાઉં છું તમને જીએસઈઆરસીની ઓફિશિયલી વેબસાઇટ ઉપર અને આપણે પ્રેક્ટિકલ કેવી રીતના એડિટ કરવું એની માહિતી જોઈશું. તો મિત્રો, જીએસઈઆરસીની ઓફિશિયલી વેબસાઇટ ઉપર હું આવી ગયો છું. અહીં આપને આ તમામ પોર્ટલ દેખાય છે. હવે તમારે તમામે તમામ પ્રિન્ટો ફરીથી લેવી પડશે. એ ગ્રાન્ટ ઇન એડનું હોય કે ગવર્મેન્ટનું હોય, ટાટ સેકન્ડરીનું હોય કે ટાટ હાયર સેકન્ડરીનું હોય, તમામે તમામ ઉમેદવારોએ તમામ પ્રકારની પ્રિન્ટ છે એ રીપ્રિન્ટ કરવાની રહેશે. તમે એડિટ કરવા માંગતા હો તો એડિટ કરીને પ્રિન્ટ કરો. જો તમે એડિટ કરવા નથી માંગતા તો વિધાઉટ એડિટ કર્યા વિના ડાયરેક્ટ પ્રિન્ટ કાઢો. કેવી રીતના કરવું એ પણ આપણે પ્રોસેસ સમજીએ. કોઈ પણમાં હાયર સેકન્ડરી હોય કે સેકન્ડરી હોય, ગવર્મેન્ટ હોય કે ગ્રાન્ટેડ હોય, પ્રોસેસ બધાની સેમ છે. એટલે આપણે એક જ ઉદાહરણ જોઈશું. આપણે સેકન્ડરી ગવર્મેન્ટનું અત્યારે જોઈએ છીએ. સેકન્ડરી ગવર્મેન્ટ ઉપર ક્લિક કર્યા પછી આપણે આ ઓફિશિયલી વેબસાઇટ ઉપર આવશું અને ત્યાંથી નીચે સ્ક્રોલ કરતાં ફરીથી સેકન્ડરી સ્કૂલ લોગિન માટેનું જે ઓપ્શન હતું, જ્યાંથી આપણે એપ્લાય ફોર સેકન્ડરી અથવા તો એપ્લાય ફોર હાયર સેકન્ડરીનું ઓપ્શન નીચે દેખાય છે. તમે જે પ્રિન્ટ કાઢવા માંગો છો એના ઉપર ક્લિક કરો. અત્યારે આપણે એપ્લાય ફોર સેકન્ડરી ગવર્મેન્ટ માટેનું જે ફોર્મ છે એને એડિટ કરી અને એની પ્રિન્ટ કાઢવા જઈ રહ્યા છીએ. અહીં લોગિન થવાનું છે. તો લોગિનની અંદર સિમ્પલ છે કે તમારે ટાટનો નંબર નાખવાનો છે, ડેટ ઓફ બર્થ નાખવાની છે અને તમે જે પાસવર્ડ ક્રિએટ કર્યો હતો એ નાખવાનો છે. નીચે જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને બોક્સની અંદર નાખી દેવાના અને લોગિન થવાનું છે. જે લોકો date of birth sorry password ભૂલી ગયા છે એમણે ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કરી નીચેથી અને નવો રીસેટ પાસવર્ડ તમે કરી શકશો. તો ચાલો આપણે અહીં રીસેટ પાસવર્ડ કરતા નથી, માત્ર અને માત્ર લોગિન થઈએ છીએ. તો હું લોગિન થઈ અને ફરીથી આગળની પ્રોસેસ તમને દર્શાવું છું. હવે લોગિન થયા બાદ મારી સામે એક નવું પેજ ઓપન થાય છે, જ્યાં application form, pay fees, payment history અને પ્રિન્ટ એપ્લિકેશન અને વિડ્રોલ એપ્લિકેશનના ઓપ્શન દેખાય છે. હવે એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરીશ તો હું એડિટ કરી શકીશ. આપણે ઉદાહરણ તરીકે જોઈએ છીએ, હું એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરું છું. ફોર્મ ભરતા પહેલાં આપની બધી લાયકાતના કુલ ગુણ અને મેળવેલ ગુણની ખાતરી કરો. આ સૂચનાઓ આપણે આગળ જોઈ છે એટલે એને ફરીથી જોતા નથી. અહીંથી જે કંઈ પણ વિગતો છે હું ચેક કરી જઈશ. જો મારે કંઈ ફેરફાર કરવાનો હશે તો હું એને એડિટ કરીશ અને સેવ આપીશ. મારે જો કંઈ એડિટ કરવાની જરૂર નથી પડતી, મારે કોઈ પણ પ્રકારનું એડિટિંગ કરવું નથી ફોર્મની અંદર, તો હું એને ઓપન જ કરીશ નહીં અને ડાયરેક્ટ ક્યાં જઈશ તો કે પ્રિન્ટ એપ્લિકેશન ઉપર જઈશ. પણ જો મારે એડિટ કરવું છે તો એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરીશ, જે વિગત સુધારવાની છે એ વિગત સુધારીશ અને ફરીથી સેવ આપીશ, ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન કરીશ.
હવે પે ફી ઓલરેડી થઈ ગઈ છે, પણ જે લોકોએ આગળ અરજી વિડ્રો કરી છે એમણે ફરીથી એપ્લિકેશન કરવાની છે, એટલે કે ફરીથી આખું ફોર્મ ભરવાનું છે અને ફી પણ ફરીથી ભરવાની છે. પણ જેણે વિડ્રો નથી કરી એણે કોઈ પણ પ્રકારની પેમેન્ટ કરવાનું રહેતું નથી. હવે ત્યારબાદ શું કરવાનું છે? તો કે પે ફી ઉપર ક્લિક કરું, હું પે ફી ઉપર ક્લિક કરું છું તો પેમેન્ટ ઓલરેડી ડન એવું બતાવે છે. જો આવો ઓપ્શન આવી જાય તમારે તો કોઈ પણ પ્રક્રિયા કરવાની રહેતી નથી. પેમેન્ટ હિસ્ટ્રી ઉપર જવાનું છે. પેમેન્ટ હિસ્ટ્રી ઉપર જઈએ એટલે આપણે અહીં સક્સેસવાળું જે છે ત્રીજા નંબરનું એ આપણે પ્રિન્ટ કરવાનું છે. એના ઉપર ક્લિક કરશું એટલે આપણી જે પેમેન્ટ હિસ્ટ્રી હતી એની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. આ ડાઉનલોડ કરી અને આપણા મોબાઈલમાં રાખી દેવાની છે, બરાબર? અને ત્યારબાદ ફરીથી બેક આવવાનું છે. જે લોકોને સુધારો નથી કરવાનો એણે ખાલી આ બે જ પ્રક્રિયા કરવાની છે. પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે, વેઇટિંગ એવો ઓપ્શન આવશે. વેઇટ ઓપ્શન આવે ત્યારબાદ જે ડાઉનલોડ અગેન એવું આવે છે ત્યાં ડાઉનલોડ અગેન ઉપર ક્લિક કરી દેવાનું છે અને ડાઉનલોડ છે એ તમારું ફરીથી તમે તમારા મોબાઈલની અંદર જોઈ શકશો, બરાબર? એટલે આ બે પ્રક્રિયા તમામ ઉમેદવારોએ કરવાની છે. જેણે પણ ફોર્મ ભર્યા છે, એડિટ નથી કરતા એમણે પણ અને જે એડિટ કરે છે એમણે પણ, કે પ્રિન્ટ એપ્લિકેશન કરવાની છે અને પેમેન્ટની જે ફી રિસિપ્ટ છે એને ડાઉનલોડ કરવાની છે. બસ આટલું તમામે તમામ ઉમેદવારોએ તમામ ફોર્મ જે પણ ટાટ સેકન્ડરીનું હોય કે ટાટ હાયર સેકન્ડરીનું હોય, ટાટ ગ્રાન્ટ ઇન એડનું હોય કે ટાટ ગવર્મેન્ટનું હોય, આ બંને ચારે ચાર ફોર્મ તમે ભર્યા હોય તો ચારે ચારની રીપ્રિન્ટ કરવાની છે. અને જો તમે ચારમાંથી એકમાં પણ સુધારો કરો છો તો એપ્લિકેશન ફોર્મ ઉપર જઈ એડિટ કરવાનું, જ્યાંથી તમારે સુધારો જે વિગતનો કરવાનો છે. દાખલા તરીકે મેલ ફિમેલમાં સુધારો કરવાનો છે તો મેલનું ફિમેલ કરી અથવા તો ફિમેલનું મેલ, જે ભૂલ છે એ સુધારી અને ફરીથી નીચે જે સેવ ઓપ્શન છે એ સેવ ઓપ્શન આપી અને પછી પ્રિન્ટ લેવાની છે. અધરવાઇઝ ડાયરેક્ટ તમારે પ્રિન્ટ લઈ લેવાની છે જો તમે એડિટ કરતા નથી તો. તો આ જ ખાસ અગત્યની બાબત છે મિત્રો, તમામ ઉમેદવારોએ આ પ્રક્રિયા કરવાની છે, એટલે તમામ ઉમેદવારો સુધી આ માહિતી પહોંચાડો. અને આપને આમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, વોટ્સએપ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી તમે અમારો સંપર્ક કરી શકો છો. એ સિવાય તમે આ વિડીયોની નીચે કમેન્ટ કરશો એટલે અમે તમામ પ્રકારના તમારા પ્રશ્નોનું સોલ્યુશન આપશું. પણ આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી અને અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવી અગત્યની માહિતી છે એ અમે સૌપ્રથમ આપના સુધી પહોંચાડતા રહીએ. અસ્તુ, ધન્યવાદ.